નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના એક સમયના મજબૂત ધારાસભ્ય હતા અમદાવાદના નરોડાના ગોપાલદાસ ભોજવાણી, કે જેમને ભાજપમાંથી રાજીનામું આપી દીધું હતું ટિકિટ ન આપવાના કારણે. એમણે પત્ર પણ લખ્યો હતો, 10 મુદ્દાનો પત્ર પણ લખેલો હતો. તો આ ભાજપમાં જે કેટલાક ભોગ લેવાયા હતા શરૂ શરૂમાં, એમાંનો એક આ ભાગ હતો, ભોગ લેવાયો હતો. ખાસ કરીને જ્યારે પક્ષની આંતરિક વિખવાદો ઊભા થયા હતા, કેશુભાઈની સરકાર તૂટી પડી હતી, નરેન્દ્ર મોદી સામે વિરોધ થયો હતો અને બીજા ઘણા બધા કારણો તો શંકરસિંહ વાઘેલા સામે પણ જે વિરોધ ઊભો થયો હતો અને દેખાવો ચારે બાજુ થઈ રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી તરફથી, ત્યારે આ બધી જ વાત કરી હતી. એમાં ગોપાલદાસ ભોજવાણીએ 1998માં જે પત્ર લખેલો, ગોપાલદાસ પી ભોજવાણી કે ધારાસભ્ય હતા, તો એમાં એમણે એવું કહ્યું હતું કે ભૂતપૂર્વ ધારાસભ્ય અત્યારે છે, નરોડામાં રહે છે, સારું સ્વાસ્થ્ય છે અને સારી રીતે આજે પણ એ ઘણા બધા મુદ્દાઓ ઉપર લડે પણ છે. એમની સાથે વાત થઈ તો એ કહે છે કે ના, હું આજે પણ સક્રિય છું. મને ટિકિટ, એમણે પત્રમાં લખ્યું હતું કે મને ટિકિટ મેળવવા માટે નરેન્દ્ર મોદીનો સંપર્ક કરવાનું જણાવવામાં આવ્યું હતું પક્ષ તરફથી. મારા નેતા તો અટલ બિહારી વાજપેયી હતા, મારા નેતા તો અડવાણી હતા, મારા નેતા તો કેશુભાઈ પટેલ હતા અને વજુભાઈ વાળા મારા નેતા છે, સુરેશ મહેતા મારા નેતા છે. મેં નરેન્દ્ર મોદીને સંપર્ક કરવાની ના પાડી દીધી, તેથી મારી ટિકિટ કપાઈ ગઈ. આ આખો જે પત્ર છે 10 મુદ્દોનો, એનો આ એક ભાગ છે. એમણે 26 ફેબ્રુઆરી 1998ના રોજ આ પત્ર લખેલો હતો. વજુભાઈ વાળા ત્યારે પક્ષ પ્રમુખ હતા અને એમાં 10 કારણો એમણે જણાવ્યા હતા કે હું 40 ઉપરાંત વર્ષથી, ત્યારે એ સમયે 40 વર્ષથી ઉપરાંત સમયથી જનસંઘ અને ભાજપ અને સંનિષ્ઠ નિષ્ઠાવાન અને પાયાના કાર્યકર તરીકે 1955થી કામ કરતો આવ્યો હતો અને મારી સાથે જે કામ કરનારાઓ હતા એવી જે એમણે વાત કરી કે નાથાલાલ ઝગડા, એમના ફોટો પણ જોતા જઈએ છીએ. એમના તરફથી આપણે આજે ફોટો આપવામાં આવ્યા છે, એ ફોટો પણ આપણે જોતા જઈએ છીએ અને સાથે સાથે એ પણ વાત કરતા જઈએ. એમણે એવું કહ્યું હતું કે મેં જે કામ કર્યું, વસંત ગજેન્દ્ર ગડકર, નાથાલાલ ઝગડા, ગિરીશ ત્રિવેદી, બળવંતરાય બાપાલાલ દવે, રતનચંદ્ર રસિકલાલ શાહ, ટહેમલ રૂપચંદ, પન્નાલાલ શાહ, ભાણાભાઈ પટેલ, ચીનુભાઈ પટેલ અને બંસીભાઈ સોની જેવા ગણ્યા ગાંઠિયા લોકો જ ત્યારે પક્ષમાં હતા જનસંઘમાં એ સમયની શરૂઆતમાં. ત્યારે મેં કામ કર્યું હતું. જ્યારે પક્ષને કોઈ ટેકો આપવા માટે સહાય આપવા માટે કોઈ તૈયાર નહોતું, ત્યારે મેં તન, મન અને ધન એટલે કે પૈસાથી પણ સેવાઓ આપેલી હતી. પરંતુ ભાજપમાં હાલમાં જે બગડેલી જે બાગડોળ જે લોકો સંભાળી રહ્યા છે એ પક્ષને ખલાસ કરી નાખે તેવા છે. આવા લોકોની સાથે હું કામ કરી શકું તેમ નથી. મને ટિકિટ આપવાની જાહેરાત કર્યા બાદ શહેરના માજી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શહેરના સંગઠનના લોકો, કોર્પોરેટરો અને અસામાજિક તથા ગુંડા તત્વોની પક્ષના કાર્યાલય ઉપર તોડફોડ કરી હતી, મને ટિકિટ ન મળે એટલા માટે. આ માત્ર કોંગ્રેસમાં જ થતું તેવું નહોતું, આ ભાજપમાં પણ થતું હતું 1958ની ટિકિટ માટે. તો પગલાં ભરવાના બદલે આવા લોકોની સામે ઝૂકી જઈને છેક છેલ્લી ઘડીએ મને મેન્ડેટ નહીં આપીને અસામાજિક અને ગુંડા તત્વોની તરફેણ કરી હોવાથી મારું અને સિંધી સમાજનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે અને એનો વિરોધ કર્યો હતો અને રાજીનામું આપી દીધું. પછી એમની જગ્યાએ ડોક્ટર માયાબેન કોડનાની, કે જે વિશ્વ હિન્દુ પરિષદના આરએસએસના ચુસ્ત કાર્યકર્તા, એને ટિકિટ આપવામાં આવી હતી અને ધારાસભ્ય બન્યા હતા. એમના પછી એ પત્રમાં એવું લખે છે કે ભાજપમાં જી હજુરિયાવાળી અને ચમચાગીરી કરનારા તત્વોની બોલબાલા છે. આજે પણ એના કરતા વધી ગઈ છે. આજે એ સમયે હતી, આજે એના કરતા પણ નરેન્દ્ર મોદીના રાજમાં વધી ગઈ છે. કેશુભાઈ પટેલના જમાઈ, કેશુભાઈ પટેલ જે આપણા મુખ્ય પ્રધાન હતા, એના જમાઈ ડોક્ટર મયુર દેસાઈ, કે જેઓ ડોક્ટર પણ છે અને તેમણે મને નરોડાની સીટ ઉપર કેશુભાઈ પટેલ માટે ખાલી કરવા માટે કહ્યું હતું અને મેં ના પાડી દીધી. પાર્લામેન્ટરી બોર્ડે 76 માજી ધારાસભ્યોને ચૂંટણી લડવાની પરવાનગી આપી દીધી હતી, તો હું શા માટે નરોડાની સીટ ખાલી કરું એવું એમને મેં જણાવી દીધું હતું. મયુર દેસાઈ કે જે વિવાદાસ્પદ કેરેક્ટર રહ્યું છે ગુજરાતના રાજકારણમાં અને કેશુભાઈને બદનામ કરવામાં જે કેટલાક તત્વો હતા એ પૈકીના આ એક એમના જમાઈ મયુર દેસાઈ પણ હતા. ડોક્ટર છે વ્યવસાય અને આમ મેં એની વાત માનવાના કારણે મારી સાથે આવું અસભ્ય, મેં વાત ન માની એટલે મારી સાથે અસભ્ય અને ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું. તેથી હું પક્ષથી ખૂબ વ્યથિત થઈ ગયો છું. સરદારનગર રોડ વિસ્તારના કોર્પોરેટરો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, પાર્ટીના પદાધિકારીઓ માટે પાર્ટી વિરુદ્ધના કામ કરી રહ્યા છે. મેં આ હકીકત કેશુભાઈ પટેલ, વજુભાઈ વાળા, સુરેશ મહેતાને પત્ર લખીને કહ્યું હતું કે આને તમે પગલાં ભરો, પરંતુ કોઈ પગલાં ભરાયા નહીં, જેના કારણે આ બધા લોકો મારી વિરુદ્ધ થઈ ગયા અને મને દૂર કરવાની માંગણી કરવા લાગ્યા હતા. મારી સામે ભ્રષ્ટાચારનો કોઈ આરોપ નથી. મેં માત્ર પ્રયત્ન કર્યો હતો કે શંકરસિંહ વાઘેલા જે અલગ થયા હતા અને રાષ્ટ્રીય જનતા પક્ષ જે બનાવ્યો હતો એમાં એને અને ભાજપને એક કરવા માટેનો પ્રયત્ન મેં કર્યા હતા. એ તેને લોકોએ ખોટી રીતે ચગાવીને મને બદનામ કરવાના તમામ પ્રયત્નો કર્યા હતા. ભાજપમાં વિશ્વ હિન્દુ પરિષદની દખલગીરી ખૂબ જ વધી ગઈ છે અને ખોટી રીતે વધી ગઈ છે. એ પ્રવીણ તોગડિયા તરફ ઇશારો કરે છે, માયાબેન કોડનાની જે ટિકિટ આપી એના સંદર્ભમાં. ઉમેદવારી કરવાના છેલ્લા દિવસે મને કુશાભાવ અશોક ભટ્ટનો મારા પર ફોન આવ્યો હતો કે તમે જઈને ફોર્મ ભરી આવો તમારા નરોડામાં. એમના કહેવા મુજબ હું ફોર્મ ભરવા ગયો, પરંતુ ટેલિફોનથી મને સૂચના આપવામાં આવી કે કુશાભાઉ ઠાકરેએ છેલ્લી ઘડીએ કહ્યું હતું કે તમારે ચૂંટણીમાંથી ખસી જવાનું છે, ચૂંટણી લડવાની નથી, આવી સ્પષ્ટપણે મને એવું કહેવામાં આવ્યું હતું. ત્યારે મેં એને કહ્યું હતું કે હું કોઈ પણ સંજોગોમાં ખસવાનો નથી, ચૂંટણી લડવાનો છું. પછી એમણે છેલ્લે એ લખે છે કે રાજપા અને તથા સમતા પાર્ટીએ તેને પક્ષ તરફી ચૂંટણી લડવા માટે મને કહ્યું, ઓફર કરી હતી, પરંતુ મેં ઓફર સ્વીકારી નથી. મારા કાર્યકરોએ મને અપક્ષ તરીકે ચૂંટણી લડવા ખૂબ જ વિનંતી કરેલી હતી, છતાં મેં બધાને ના કહી હતી, દીધેલી હતી, હું ચૂંટણી લડવા માંગતો નથી, આવું સ્પષ્ટપણે એમણે કહી દીધું હતું. તો હવે એ સમયે આપણા મોદી સાહેબના જે વાતો હતી, મોદી સાહેબની જે ઘણી બધી બાબતો હતી, અને એની તસવીરો પણ જોઈએ કે ત્યારે પક્ષના સર્વે સર્વા હતા અને એ ધાર્યું હતું એમણે તો ગોપાલદાસ ભોજવાણીને એ બચાવી શક્યા હોત અને એનું રાજીનામું ન લઈ શક્યા હોત. મૂળ ગોપાલદાસ ભોજવાણીને જે આ નેતાઓના કૌભાંડોની બધે પત્રો લખાતા, કેશુભાઈથી લઈને કેશુભાઈ ત્યાં એની બેઠક ખાલી કરવાની, આ બધા વાંધા તો હતા જ એમને, અને એ પત્રમાં સ્પષ્ટ રીતે કહે છે. પરંતુ નરેન્દ્ર મોદીને મળવા જવાનું કહ્યું ત્યારે એમને થયું કે હું નરેન્દ્ર મોદીને તો કોઈ પણ સંજોગોમાં મળવા જઈશ નહીં, અને એમાં મોટા પ્રમાણમાં વાંધો પડ્યો અને એ વાંધાના કારણે એ નરેન્દ્ર મોદીને મળવા ગયા નહીં, એમની શરણાગતિ સ્વીકારી નહીં, પક્ષના જે નેતાઓ હતા એ નેતાઓની સામે એમણે શિંગડા ભરાવ્યા, સાચું હતું એ બધું જ કહી દીધું અને એ એમણે એ ભોગવવું પણ પડ્યું એમને. ખરેખર પક્ષે તો આવા કાર્યકરોને સાચવવા જોઈતા હતા, પરંતુ ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીમાં આ જે પાયાના કાર્યકરો હતા એને ખેદાન મેદાન કરવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવતા હતા. અને એટલા માટે આજે આ પ્રશ્ન આજે એટલા માટે જ એ આપણે ઊભો થાય છે કે એ સમયે જો ધાર્યું હોત તો આ બધા જ નેતાઓએ એમને મનાવવાના પ્રયત્ન કર્યો હોત, નરેન્દ્ર મોદીએ મનાવવાના પ્રયત્ન કર્યા હોત, કેશુભાઈ પટેલે પણ પ્રયત્ન કર્યો, પરંતુ નહીં, એ ત્યાં નક્કી થયું હતું કે વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકર હતા માયાબેન કોડનાની, જે પછી એમની સામે અનેક કેસ ચાલ્યા, જેલમાં ગયા, ત્યાર પછી જે કેટલાક તોફાનો થયા એમાં અને ઘણા વિવાદો પણ ઉભા થયા હતા. જોકે પછી ગોપાલ ભોજવાણી સામે પણ કેટલીક પ્રોપર્ટી ડીલના સંદર્ભમાં એમની સામે એમને અને એમના કુટુંબના કેટલાક લોકો સામે કેસ ઠોકી દેવાયા હતા. ઠોકી દેવાયા હતા એવું જ શબ્દ વાપરી શકીએ, કારણ કે એમાં ઘણા બધા વિવાદો પણ હતા. એને જે એની સામે જે કેસ કરવામાં આવ્યા હતા પ્રાઇવેટ કેસ હતા, છતાં પણ આ જે બાબતો હતી એ અત્યંત ગંભીર બાબતો હતી અને એટલા માટે આપણે આ વાત કરવી પડે છે કે જો નરેન્દ્ર મોદીએ ધાર્યું હોત તો એમને બચાવી લીધા હોત અને બચી પણ શક્યા હોત. તો આ આપણા નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો કેવો ચહેરો છે એ આ ભોજવાણીના કિસ્સાથી બહાર આવે છે. આજે પણ ભોજવાણી અડીખમ છે.
લોકોના કામો કરે છે, સેવાનું પણ કામ કરે છે અને નરેન્દ્ર મોદીને મળવા પણ ગયા હતા. આપણે હમણાં જોયું, નરેન્દ્ર મોદીને મળવા પણ ગયા હતા, એના ફોટા પણ જોયા. એ સમયના નરેન્દ્ર મોદીના જે આ તસવીરો છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં એનો પ્રવેશ થયો હતો ત્યારથી બધા વિખવાદો તો ત્યારથી શરૂ થઈ ગયા હતા, પક્ષાપક્ષી આ બધું જ થયું હતું અને એના કારણે પક્ષે ઘણું બધું સહન પણ કરવું પડ્યું હતું. અને એટલા માટે આજે આ ચર્ચા કરવી પડે છે કે પક્ષમાં જે પાયાના કાર્યકરો હતા ભારતીય જનતા પાર્ટીના, કે જે કાલચક્રમાં ફસાઈ ગયા હતા, ફસાવી દેવાયા હતા, ભૂતકાળનો ઇતિહાસ આજે તો એ બની ગયો છે અને એમને કઈ રીતે ખોટી રીતે હેરાન કરવા એ બધા જ કાવા દાવાઓ કરવામાં આવતા હતા. એમાં બની શકે નરેન્દ્ર મોદી પણ હોય, પોતે પણ હોય, તો આ કારણ કે ભોજવાણી પોતે પણ એને મળવા જવાનો ઇનકાર કર્યો હતો, પણ જો કે પાછળથી એ નરેન્દ્ર મોદીને મળવા ગયા હતા દિલ્હી જ્યારે વડાપ્રધાન થયા ત્યારે. આ ભોજવાણીનું આપણે તસવીર જોઈ રહ્યા છીએ, એ પાછળથી ત્યાં મળવા ગયા હતા અને એમને એમની સાથે મુલાકાત પણ કરી હતી નરેન્દ્ર મોદી સાથે. આ જોઈ શકાય છે, એમની સાથે મળવા ગયા હતા ત્યારે કદાચ બની શકે એમનું કુટુંબ પણ સાથે હોય અને નરેન્દ્ર મોદી પ્રેમથી એમને આવકાર્યા હતા, કારણ કે મોદી જાણતા હતા કે ભોજવાણીનું શું મહત્વ હતું એની પક્ષમાં, પક્ષ માટે કેવા એને મદદ કરી હતી તમામ પ્રકારની, આર્થિકથી લઈને પક્ષને ઊભો કરવાથી લઈને ચૂંટણી લડવાથી લઈને ચૂંટણી જીતવા માટેથી લઈને એ ત્યાં ફોટો પણ પડાવે છે નરેન્દ્ર મોદી સાથે અને એમને મળે પણ છે. તો આ ભાજપના નેતાઓ છે કે જે એક સમયે મજબૂત હતા અને મજબૂત હતા એટલે એને ખતમ કરી દેવાયા અને એમના સ્થાને સંઘ અને આરએસએસ સાથે જોડાયેલા લોકોને ટિકિટો આપવામાં આવતી હતી, એના ધારાસભ્યો બનાવવામાં આવતા હતા. આ બધું જ આપણે જોઈ શકીએ છીએ. પણ ભોજવાણી જેવા નેતાઓ ખોવાના કારણે પક્ષ પણ આજે બે આબરૂ થઈ ગયો છે ગુજરાતમાં. અને આપણે જોઈએ છીએ કે ગુજરાતમાં આજે જે વિવાદો ઊભા થઈ રહ્યા છે, જે નેતાઓ આવી રહ્યા છે, પ્રધાનો જે બની રહ્યા છે, હર્ષ સંઘવી જેવા કે જે ટપોરી લોકોની ભાષા બોલી રહ્યા છે, એવા પેલાના નેતાઓ નતા, સક્ષમ હતા, મજબૂત હતા, વેપારી કુળમાંથી આવતા હતા બધા આ ભોજવાણીને સિંધી કોમ્યુનિટીમાંથી, અને એમણે પક્ષ માટે જે કંઈ કરવું પડે બધું જ કર્યું હતું. તો આજે આ વાત કરવી હતી અને એટલા માટે કાલચક્રમાં આજે સવારે સવારે આપણે આ વાત કરી રહ્યા છીએ અને પક્ષ એક સમયે કેવો હતો, કેવા નેતાઓ હતા એની વાત કરવી છે, આપણે કરવી પડે છે. આજે કાલચક્રમાં બસ આટલું જ અને આવા જ મુદ્દાઓ આપણે આ ઉપર આપણે ગુજરાતના નેતાઓ જ્યાં ભૂલ કરતા હોય એ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. ઇતિહાસ જે બની ગયો છે એને યાદ કરીએ છીએ અને ઇતિહાસમાંથી કંઈક શીખે અત્યારના રાજકીય નેતાઓ, એ આપણો પ્રયત્ન છે. બસ આજે આટલું. નમસ્તે.